આજથી લગભગ 1300 વર્ષ પહેલા એક વહાણ ગુજરાતના દીવ બંદરના કિનારે આવી અને લાંગર્યું. આ વહાણમાં સ્ત્રીઓ, પુરુષો, બાળકો અને દસ્તુરો એટલે કે ધર્મગુરુઓ હતા. એમની સાથે પવિત્ર અગ્નિ પણ હતો. આ બધા પરદેશી હતા. ઈરાનના હોર્મન ટાપુએથી વહાણમાં બેસી એ બધા ભારત દેશમાં આવ્યા હતા. આ લોકો ઉપર આફત ઉતરી આવી હતી. એમના દેશ ઉપર અરબસ્તાનના મુસલમાનો ચડી આવ્યા હતા અને સત્તા કબજે કરી હતી. ઈરાનના લોકો જરથોસ્તી હતા અને એમને મુસલમાન થવું ગમતું નહોતું. આથી કેટલાક ધર્મપ્રિય લોકો ઈરાન છોડી અને વહાણમાં નીકળી પડ્યા. પોતાનો ધર્મ પાળી શકાય અને શાંતિથી રહી શકાય એવા દેશની અંદર એમને જવું હતું. એમની નજર ભારત તરફ ગઈ. ભારતમાં પરદેશીઓ પણ શાંતિથી રહેતા હતા અને દરેક પોતાનો ધર્મ પાળી શકતા હતા. એમાં પણ ગુજરાત આ બાબતમાં સૌથી વધારે ઉદાર હતું. એટલે ઈરાનના આ વતનીઓ ગુજરાતમાં દીવ બંદરે ઉતર્યા. ત્યાર પછી ત્યાંથી તેઓ સંજાણ ગયા. એમને સંજાણમાં વસવાટ કરવો હતો. એ વખતે સંજાણમાં જાદી નામનો રાણો રાજ કરતો હતો. ત્યાં વસવા માટે એમણે રાણા પાસે રજા માંગી. આ પરદેશીઓને સમાવવાની રાણાની બહુ મરજી નહોતી, છતાં વિનય જાળવવા માટે એણે દૂધથી ભરેલો એક પ્યાલો એમને મોકલ્યો. પ્યાલો છે કિનારા સુધી દૂધથી ભરેલો હતો. દૂધથી પૂરેપૂરો ભરેલો પ્યાલો આ પરદેશીઓને આપતા રાણાનું કહેવું એવું હતું કે જેવો આ પ્યાલો ભરેલો છે એવું જ અમારું નગર વસ્તીથી ભરેલું છે. હવે એમાં બીજાના વસવાટ માટે જરાય જગ્યા નથી. આવેલા પરદેશીઓનો વડો ખૂબ જ શાણો હતો. રાણાનું કહેવું એ સમજી ગયો, પણ એણે ધીરજ ખોઈ નહીં. આ દૂધથી ભરેલા પ્યાલામાં ધીરે ધીરે એણે સાકર નાખી. સાકર દૂધમાં ભળી ગઈ અને પ્યાલો ઉભરાયો નહીં. આમ સાકર નાખવામાં પરદેશીઓના વડાની મતલબ એ હતી કે જેમ સાકર દૂધમાં ભળી ગઈ અને દૂધ પ્યાલામાં બહાર ઉભરાયું નહીં, એમ અમે પણ તમારામાં ભળી જઈશું અને કોઈ પણ જાતની મુશ્કેલી ઊભી કરશું નહીં. ઉલટું જેવી રીતે સાકર ભળવાથી દૂધમાં મીઠાશ આવી, એવી રીતે તમારામાં ભળી અને અમે મીઠાશ વધારીશું. રાણો આથી ખૂબ ખુશ થઈ ગયો અને એણે આ પરદેશીઓને પોતાને ત્યાં વસવાટની છૂટ આપી. આ પછી તો ધીરે ધીરે ઈરાનમાંથી બીજા લોકો પણ આપણે ત્યાં આવી અને વસ્યા. ઈરાનના એક ભાગનું નામ પારસ હતું, એટલે ત્યાંથી આવેલા લોકો પારસી કહેવાયા. આ પારસીઓના વડાએ સંજાણના રાણાને વચન આપ્યું હતું એ પ્રમાણે એમણે બરાબર પાડ્યું. અહીં વૈસા પછી એમણે આ દેશને પોતાનો દેશ માન્યો અને એની આબાદીમાં એમણે પોતાનો ફાળો આપ્યો છે. આ પારસીઓએ આપણા દેશને દાદાભાઈ નવરોજી, સર ફિરોઝ શાહ મહેતા અને અરદેસર કોટવાલ જેવા દેશભક્તો, જમશેદજી તાતા અને લવજી વાડિયા જેવા ઉદ્યોગપતિઓ, હોમી ભાભા જેવા વૈજ્ઞાનિક અને ખબરદાર અને મલબારી જેવા કવિઓ આપ્યા છે.